આખું વર્ષ ભણ્યા પછી આજે છેલ્લો એ દિવસ આવી ગયો કે જ્યારે આવતીકાલે આપણી C E T ની પરીક્ષા છે. તો C E T ની પરીક્ષા તમે લોકો બધા જ આપવા જઈ રહ્યા છો, ત્યારે આ પરીક્ષા વિશે થોડી ઘણી માહિતી અથવા થોડું ઘણું માર્ગદર્શન હું તમને આપવા જઈ રહ્યો છું. તમારે બધાએ એને ધ્યાનથી સાંભળવાનું છે, યાદ રાખવાનું છે અને આવતીકાલે જ્યારે પરીક્ષા આપવા જાઓ ત્યારે આ બાબતો તમને ખૂબ ઉપયોગી થશે. તમે બધા રેડી છો? મસ્ત અદાબ મારીશું અને ટટ્ટાર બેસી જઈશું. ઓકે બેટા, અને અંદરો અંદર શક્ય હોય તો બિલકુલ વાતો નહીં કરીશું. સૌથી પહેલાં તો બધાને જ મારા ગુડ મોર્નિંગ. આપણી પરીક્ષા આવી ગઈ છે, જેની આપણે ઘણા લાંબા સમયથી રાહ જોતા હતા. આ પરીક્ષા એટલે આપણા અંદર રહેલો ડર નથી બેટા. આપણે જે ભણ્યા છીએ, આપણે જે શીખ્યા છીએ, આપણે જે મહેનત કરી છે ને, એ જેટલું પણ ભણ્યા છીએ એમાંથી જે પણ યાદ રહ્યું છે ને, એ આવતીકાલે આપણે પરીક્ષામાં મૂકીને આવવાનું છે. ક્યાં મૂકીને આવવાનું છે? એટલે યાદ રાખવાનું છે તમારે કે પરીક્ષા એ ક્યારે પણ ડર નથી હોતો, કેમ કે પરીક્ષા તો આવશે ને જશે, આવશે ને, એના કારણે ગભરાવાની જરૂર નથી, ડરવાની જરૂર નથી. જો તમારે પરીક્ષામાં સારામાં સારું પરિણામ મેળવવું હોય ને, તો મનથી મજબૂત રહેવાનું. કેવું રહેવાનું? એકવાર બતાવી દો તો કેવી રીતે મજબૂત રહેવાનું? યસ, મનથી મજબૂત રહેવાનું, તનથી મજબૂત રહેવાનું. એટલે દુનિયાની દરેક પરીક્ષાઓને આપણે હસતા મોઢે પાસ કરી લઈશું. અંદરથી એક વિશ્વાસ રાખવાનો કે દુનિયા જાય ભાડ મેં, અપુન અપની મોજ મેં. એટલે આપણે આપણી મોજમાં રહેવાનું, મસ્ત રહેવાનું, ખુશ રહેવાનું. અને પરીક્ષા આપવા જાવ ત્યારે પણ ટેન્શન તો કરવાનું જ નહીં ક્યારે પણ. કદાચ તમને સ્વાભાવિક છે, કદાચ ડર લાગે કેવું પેપર આવશે, કેવા પ્રશ્નો આવશે, આવડશે કે નહીં આવડશે, એવું થવું સ્વાભાવિક છે. પણ જ્યારે પેપર તમારી હાથમાં આવે ત્યારે બેટા તમારે મનમાંથી બધો ડર કાઢી દેવાનો. નહીં જાય તો જા જા જા, ખબર પડી? અથવા તો થોડીક વાર આમ એકદમ શાંત બેસી જવાનું અને કહેવાનું કે યસ, આ પેપર ભલે મને મળ્યું છે, મને બધું આવડે છે. શું કહેવાનું? મને બધું. થોડો કોન્ફિડન્સ આવી જાય. સૌથી પહેલા તો સવારે જ્યારે તમે પરીક્ષા આપવા જશો ત્યારે તમારે તમારી સાથે શું લઈ જવાનું છે? કોણ કહેશે મને?
હા બેટા, શું હોલ ટિકિટ, પછી પાણીની બોટલ, પછી પકડ પાટલી લઈ જાઓ, પછી બોલ પેન લઈ જાઓ, પછી સ્કેલ લઈ જાઓ જો જરૂર હોય તો. ઓકે, પહેલા બેટા આપણી hall ticket, blue black pen, એકની જગ્યાએ બે પેન લઈ જવી, જેથી કરીને પરીક્ષામાં જો કદાચ એક પેન બંધ થઈ જાય તો બીજી પેન આપણે કોઈ જોડે માંગવી ના પડે. આપણી જોડે એક બે પેન એક્સ્ટ્રા હશે તો વાંધો નહીં આવે. કોઈ પણ એક જ પેન વાપરો, કાં તો બ્લેક વાપરો કાં તો બ્લુ વાપરો, બંનેમાંથી એક જ પેન, બીજી પેન વાપરવાની નહીં. આના સિવાયની બીજી પેન ઓલો પણ નથી. ઓકે, પાટિયું તમારે લઈ જવાનું છે, જો તમારી પાસે હોય તો પપ્પા પાસે જીદ કરીને લેવડાવવાનું નથી. પાટિયું શક્ય હોય તો પારદર્શક વાળું હોય તો લઈ જવાનું, નહીં તો જરૂર નથી. અને જે પાછું ઘરે જઈને જીદ ના કરે તો પપ્પા મારે પાટિયું જોઈએ, પાટિયું જોઈએ, પાટિયું જોઈએ. ઠીક છે બેટા? તો ત્યાંથી તમને પાટિયું લઈ લીધું, પેન પેન્સિલ લઈ લીધી, પેન્સિલ લઈ જજો, રબર લઈ જજો, રફ રફ વર્ક કરવા માટે કામ લાગશે. હા, કદાચ તમારા મનમાં પ્રશ્ન હોય કે સાહેબ રફ વર્ક માટે અમારે કાગળ લઈ જાઓ, ના બેટા, એની જરૂર નથી. જ્યારે તમારી પાસે પેલું પેપર લાવો બેટા, ઉપર પડ્યું છે, યસ, હા. તો જ્યારે તમે પેપર આપવા જાઓ છો ત્યારે તમારી સાથે હોલ ટિકિટ પણ લઈ જવાની છે. આવું સેમ ટુ સેમ તમને પેપર મળશે, જેની પાછળ રફકામ માટેનું પેજ તમને આપેલું હશે, તો તમે ત્યાં રફકામ કરી શકશો. સમજ પડે છે? તો એક્સ્ટ્રા પેજ લઈ જવાની જરૂર નથી. આવી રીતે પેપર આવશે, હોલ ટિકિટ લઈ જવાની છે, પાણીનો બોટલ લઈ જવાનો છે. આટલી વસ્તુ લઈ ગયા પછી તમારે જે પણ તમારો ટાઈમ છે, કેટલા વાગે પેપર છે? એક વાગે. તો એક વાગ્યા પહેલાં ત્યાં પહોંચી જવાનું. પેપરનો ટાઈમ થાય, બેલ પડે, ક્લાસમાં બેસી જવાનું. બેસ્યા પછી આમ ડરાયા ડર્યા ગભરાયા વગર એકદમ મસ્ત વિચારી લેવાનું કે હા, આજે પેપર આવશે, એકદમ ઇઝી આવવાનું છે. કેવું આવવાનું છે? એ બધું જ મેં ભણેલું છે. શું કરેલું છે મેં? પેપરમાં જે પણ આવવાનું છે બધું જ મને આવડે છે, એવો એક મનમાં ભાવ પ્રગટ કરવાનો છે. તમને પહેલાં ઓએમઆર શીટ આપશે. ઓએમઆર શીટમાં તમારે તમારું નામ લખવાનું છે, રોલ નંબર લખવાનો છે, પ્રશ્ન પુસ્તિકા નંબર બેટા અહીંયા હશે, આ રહ્યો. તમારા પેપરની અહીંયા જે પ્રશ્ન પુસ્તિકા નંબર આપેલો હોય એ તમારે અંદર લખી દેવાનો. જો ના સમજ પડે તો તમારે તમારા સુપરવાઇઝરને પૂછી લેવાનું. નામ કેપિટલ અક્ષરમાં લખવાનું હોય છે, એટલે તમારી હોલ ટિકિટમાં જે પ્રમાણે નામ લખેલું હોય એ પ્રમાણે જો તમને ના આવડે તો તમારે હોલ ટિકિટમાંથી જોઈને જ લખી લેવાનું. બને ત્યાં સુધી ચેકચાક કરવાના નથી. ઓએમઆર શીટની સંપૂર્ણ પ્રેક્ટિસીસ મેં તમને કરાવી દીધી છે. ઓએમઆર શીટની નીચે તમારે સહી કરવાની હશે, સહી પણ કરી લેવાની છે. તો આ થઈ ગઈ આપણી જે પણ સીઈટીની પરીક્ષા આપવા જવાના છે ત્યારે કઈ કઈ બાબતો લઈ જવાની, કઈ કઈ બાબતો ધ્યાન રાખવાની. હવે બેટા જ્યારે તમે પેપર ઓન કરો છો જે પણ વિષય હોય પહેલા બધા અલગ અલગ પેપર હશે એબીસીડી કેટેગરી પ્રમાણે, ઠીક છે? તો બધાને અલગ અલગ પેપર મળ્યા હશે, એટલે આજુબાજુમાંથી કોપી કરવાની બિલકુલ આશા રાખવાની નથી. જોકે મને વિશ્વાસ છે તમે લોકો કોપી ના જ કરો, છતાં પણ ભૂલથી પણ કોઈના ભરોસે ના રહેવું. એ જવાબ લખા બાજુમાં કદાચ જોવાઈ ગયું કે આમાં આ આવે છે અને એ કરી દીધું, શું ખબર એનું ખોટું હોય, એટલે કોઈના પર વિશ્વાસ કરવાનો નહીં. આપણે આપણી રીતે સાચો જવાબ લખવાનો. માની લો કે તમને એકથી પાંચ પ્રશ્નો કમ્પ્લીટ આવડી ગયા અને છઠ્ઠા પ્રશ્નમાં કન્ફ્યુઝન લાગે છે, તો પછી એની પાછળ વધારે માથાકૂટ નથી કરો, કેમ કે તમારે એકસો વીસ પ્રશ્નો સોલ્વ કરવાના હશે. કેટલા પ્રશ્નો સોલ્વ કરવાના હશે? એકસો ને એકસો વીસ પ્રશ્નો સોલ્વ કરીને પાછું ઓએમઆરમાં પણ ભરવાનું હશે. એટલે અને તમારી પાસે સમય હશે એકસો પચાસ મિનિટ, એટલે ત્રીસ મિનિટ એક્સ્ટ્રા હશે. કેટલી મિનિટ હશે એક્સ્ટ્રા? એક પ્રશ્ન પાછળ એક મિનિટ કાઢો તો પણ પણ ગણિતના અમુક દાખલા એવા આવશે, રિઝનિંગના અમુક દાખલા એવા આવશે, ઇંગ્લિશના અમુક પ્રશ્નો એવા આવશે કે જે તમને વધારે માથાકૂટ કરાવશે, જે તમારો વધારે સમય લેશે. તો જે પ્રશ્નમાં તમને ડાઉટફુલ લાગે છે એને હાલ પેન્ડિંગ રાખો, એના પર રાઉન્ડ મારી દો પેન્સિલથી, અને તમે ફરી પેપર ફેરો, તમને તરત ખબર પડી જાય કે આ પ્રશ્ન મેં છોડ્યો હતો, આ પ્રશ્ન મારે બાકી છે અને આ પ્રશ્ન મારે ઓએમઆરમાં ભરવાનો પણ બાકી છે. યાદ રાખો, પાંચમા પછી છઠ્ઠો પ્રશ્ન તમને ના આવડતો હોય તો છઠ્ઠા પ્રશ્ન છઠ્ઠા પ્રશ્નનું ઓએમઆરમાં પણ ખાલી જ રાખો. ધ્યાન આપો બેટા, ઓએમઆરમાં ભૂલ કરશો ને તો પાસ થવું તો ઠીક છે, પણ એક પણ પ્રશ્ન ખોટ, એક પણ પ્રશ્ન સાચો નહીં પડે. એટલે ઓએમઆરમાં ખાસ ધ્યાન રાખવાનું છે. ઓકે, માની લો કે છઠ્ઠા નંબરનો પ્રશ્ન નથી આવડતો તમને, તો છઠ્ઠા નંબરનો અહીંયા રાઉન્ડ કરી રાખો અને ઓએમઆર શીટમાં રાઉન્ડ નથી કરવાનો, ઓએમઆર શીટમાં ખાલી રાખવાનું. કેવું રાખવાનું? અને ફરી પાછું જ્યારે પેપર પૂરું થઈ જાય ત્યારે તમે જ્યારે ચેક કરવા આવો ત્યારે ફરી તમને યાદ આવે છઠ્ઠા નંબરનો પ્રશ્ન બાકી છે, અને પછી તમને જે અંદાજિત લાગે એ જવાબ તમારે કરી દેવાનો. ગણિતમાં પણ એવું જ કે જો તમને કોઈ દાખલો કન્ફ્યુઝન લાગે છે, નથી આવડતો એવું લાગે છે, તો તમારે એને થોડી વાર માટે સ્કીપ કરવાનો, રહેવા દેવાનો. પછી એમ લાગે કે હા પેલામાં આ જવાબ આવે છે, યાદ આવે છે, પછી પાછો આવીને કરી દેવાનો. કેટલાને સમજાય છે હું કહું છું એ? ઓકે બેટા, તો આવી રીતે બધા જ પ્રશ્નોને ખૂબ ધ્યાનપૂર્વક, એક એક પ્રશ્નને ખૂબ ધ્યાનથી વાંચવાનો. જેવું તમને લાગ્યું, બધાનું ધ્યાન અહીંયા જ છે, જેવું તમને લાગ્યું કે અહીંયા આ પ્રશ્નમાં મને થોડીક સમજ નથી પડતી, તો એને એકવાર વાંચતા, બે વાર વાંચો, ત્રણ વાર વાંચો, ઠીક છે? ઉતાવળ કરવાની નહીં, ઉતાવળા ઓએમઆર ભરી દેવાના નહીં, ઉતાવળું ટીક કરી દેવાનું નહીં. આપણી પરીક્ષા એકવાર આવે છે, પાછી આવતી. પાંચમાની સીઈટીની પરીક્ષા પાછી આવશે પણ તમને આપવા મળશે નહીં બેટા, ખબર પડે છે? એટલા માટે આ પરીક્ષાને ખૂબ કાળજીપૂર્વક એક એક પ્રશ્નના જવાબ ખૂબ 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 ધ્યાનપૂર્વક તમારે ટીક કરવાના છે.
સમજાય છે શું કહું છું? અને સારામાં સારા માર્ક્સ લાવવાના છે, સારામાં સારું પરિણામ લાવવાનું છે. ધ્યાનપૂર્વક પેપર પૂરું થાય એટલે પહેલાં તો ઓએમઆર શીટ ચેક કરી લેવાની. ઓએમઆર શીટનો એક એક ચેક કરવાનો, એક એક વિકલ્પ, કોઈ બાકી તો નથી રહી ગયો. અને જો ભૂલે ચૂકે બાકી રહી ગયો હોય તો એમાં ડાયરેક્ટ ના ભરી દેવાનું બેટા. પાછું માની લો સુડતાલીસ નંબરનો પ્રશ્ન બાકી રહ્યો હોય તો પેપર ખોલવાનું અને જોવાનું સુડતાલીસ નંબરના પ્રશ્નમાં કયો જવાબ આવી શકે છે, અંદાજિત જે જવાબ લાગતો હોય એ કરી દેવાનો છે. ખબર પડે છે બધાને? પેપર લખવામાં ખૂબ ઉતાવળ કરવાની નથી, તમારી પાસે પૂરતો સમય હશે, પૂરા અઢી કલાક હશે. કેટલા કલાક હશે પૂરા? એટલે ઉતાવળ કરી અને પછી પાછળ શાંતિથી સૂઈ રહેવાનું, મસ્તી કરવાનું, એ બધું કરવા કરતાં પેપર આપવા બેટા એક જ વાર મળે. કેટલી વાર મળે? તો સમય સમયનો, સેકન્ડ સેકન્ડનો, મિનિટ મિનિટનો ઉપયોગ કરવાનો અને ધ્યાનપૂર્વક પેપર લખવાનું. પેપર સંપૂર્ણ પૂરું થઈ જાય પછી ઓએમઆર શીટમાં એક એક પ્રશ્ન ચેક કરી લેવાના, પ્રશ્નપત્રમાં એક એક પ્રશ્ન ચેક કરી લેવાના. તમે જે જવાબ લખો છો એમાં સાઈડમાં નાનું ટીક કરી દેવાનું. કેમ ટીક કરવાનું? કેમ કે બેટા જ્યારે તમે પાછા ઘરે આવશો ને ત્યારે તમારે પેપર ચેક તો કરવું પડશે ને, મારા કેટલા સાચા પડ્યા, કેટલા ખોટા પડ્યા, હે ને? તો એ ચેક કરવા માટે નહીં તો નાનું ટપકું કરી લેવાનું, કોઈને દેખાય નહીં એવું, ઠીક છે? જેથી કરીને આપણે પેપર ચેક કરી શકીએ. ઘરે આવો ટૂંક જ સમયમાં, એટલે લગભગ તમારું પેપર છૂટશે અડધો કલાક કે કલાકમાં આપણી યુટ્યુબ ચેનલ એટલે કે સાયંકાલ શિક્ષા અભિયાનમાં હું તમારું આખે આખું પેપરનું સોલ્યુશન સાચું એક એક પ્રશ્નોના જવાબ સાથે ટીક કરી સમજાવીને વિડીયો મૂકી દઈશ. સમજ પડી બધાને? તો એ પેપરનું સોલ્યુશન થઈ જાય, એ પેપરનું સોલ્યુશન મળી જાય એટલે તમારે ઘરે બેઠા બેઠા શાંતિથી ટીક કરી લેવાના, ચેક કરી લેવાના અને મને ફોન કરીને કહી દેવાનું કે સર આટલામાંથી મારા આટલા માર્ક્સ થાય છે. કાં તો પછી વોટ્સઅપમાં મેસેજ કરી દે, સર આટલા પ્રશ્નો હતા, મેં એમાંથી આટલા પ્રશ્નો સાચા પડ્યા અને આટલા મારા ખોટા પડ્યા. રેડી બેટા? સમજ પડી બધાને? તો પેપર પૂરું થયા પછી કેટલા બાળકો છે જે મને ફોન કરીને કહેશે કે સર મારા આટલા માર્ક્સ થાય છે? ઓકે, વેરી ગુડ બેટા, ઠીક છે. તો હું રાહ જોઈશ કાલે તમારા ફોનની. પેપર પૂરું થશે એટલે હું ફોન હાથમાં લઈને બેઠો હોય, કોનો ફોન આવ્યો, કોનો મેસેજ આવ્યો. પણ એના પહેલાં હું પેપર સોલ્યુશન કરી યુટ્યુબમાં અપલોડ કરી દઈશ, ગ્રુપમાં પણ કદાચ પીડીએફ નાખી દઈશ. ઠીક છે બેટા? તો તમે ચિંતા કરતા નહીં, ખૂબ સારું પેપર લખજો, ખૂબ ધ્યાનપૂર્વક પેપર લખજો. સમજ પડી બેટા બધાને? તો આવતીકાલના પેપર માટે ફરીથી એકવાર બધાને ઓલ the best. Okay, ખૂબ સારું પેપર લખજો. ઠીક છે બેટા?